નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એક રૂપિયો રહેલો હતો. સિંગદાણા પંદરસો એંસી રૂપિયાથી લઈને સોળસો પંચોતેર રૂપિયા, જીરું ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો પચાસ રૂપિયા, રાયડો આઠસો એંસી રૂપિયાથી લઈને નવસો પંચ્યાસી રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર પાંચ રૂપિયાથી લઈને એક હજાર સત્તાણું રૂપિયા, ચણા એક હજાર નેવું રૂપિયાથી લઈને બારસો પચીસ રૂપિયા, રચકાબી ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા, સુવા નવસો પચાસ રૂપિયાથી લઈને તેરસો એક રૂપિયો, મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા, અડદ સોળસો રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા, મગ પંદરસો નેવું રૂપિયાથી લઈને ઓગણીસો એકસઠ રૂપિયા, ઈસબગુલ અઢારસો રૂપિયાથી લઈને બે હજાર બસો પચાસ રૂપિયા, તુવેર અઢારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો છત્રીસ રૂપિયા, ધાણા તેરસો પંચોતેર રૂપિયાથી લઈને સત્તરસો એંસી રૂપિયા, અજમો સત્તરસો રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો રૂપિયા, સોયાબીન આઠસો એકાવન રૂપિયાથી લઈને આઠસો તોતેર રૂપિયા, જુવાર છસો સિત્તેર રૂપિયાથી લઈને સાતસો સત્યાસી રૂપિયા, લસણ બારસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો અગિયાર રૂપિયા, વરિયાળી નવસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા, સૂકા મરચાં નવસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા, તલકાળા બે હજાર આઠસો સાઠ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો પંચાવન રૂપિયા, તલ સફેદ બે હજાર બસો રૂપિયાથી લઈને બે હજાર છસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને પાંચસો અઠ્ઠાવન રૂપિયા, ઘઉં લોકવાન ચારસો પંચોતેર રૂપિયાથી લઈને પાંચસો અઢાર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસ રૂપિયાથી લઈને બારસો પિસ્તાલીસ રૂપિયા, મગફળી અગિયારસો રૂપિયાથી લઈને તેરસો દસ રૂપિયા, કપાસ તેરસો વીસ રૂપિયાથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.